આજે આપણા દીકરા દીકરીઓને શાળાની અંદર પ્રવેશ અપાવતા હું ખૂબ ગૌરવ અનુભવું છું મને ખૂબ સંતોષ થાય છે અને આ બધા હમણાં મોટા થશે આમાંથી ઘણા બધા અધિકારીઓ બનશે કોઈ પદાધિકારીઓ બનશે કોઈ સમાજ જીવનના સારા નાગરિકો બનશે ગામનું નામ ગૌરવવંતુ કરશે પણ મનમાં એ પણ વિચાર આવે કે મુખ્યમંત્રી તરીકે મોદી સાહેબ હતા ને એમણે વિચાર્યું કે મારા રાજ્યની પચાસ ટકા સંખ્યા તો હજુ નિશાળમાં દાખલ થતી નથી એ શાળાનો ઓરડો જોતી નથી શાળાનું બારણું ની અંદર પગ મૂકતી નથી તો પછી મારું રાજ્ય કઈ રીતે આગળ આવશે એટલે સો ટકા દીકરા ને દીકરી બધાય ભણવા પડે અને એવું એમણે આજે વીસ વર્ષ પહેલા વિચાર કર્યો હતો અને તમે જોજો એની અસર દેખાતી હશે કે વીસ પચીસ વર્ષની અંદર કેટલા સરકારી અધિકારીઓ બન્યા આપણે ત્યાં કેટલા કર્મચારીઓ બન્યા છે જિલ્લામાં રાજ્યની અંદર કેટલી વ્યવસ્થા આવી બની હશે કેટલા અલગ અલગ વ્યવસાય ધંધામાં ગયા હું વિચારું છું કે આવું જો પચાસ વર્ષ પહેલા કોઈ મુખ્યમંત્રીએ વિચાર કર્યો હોત તો તો આખા બા આમાં કઈ મગજ ઓછા છે બધાના મગજ તો ઘણા છે આમાંથી કોઈ ડીએસપી હોત ને કોઈ ડીવાયસપી હોત કોઈ ક્લાસ વન ઓફિસર હોત અને ફોજદાર તો મોટા ભાગના થઈ ગયો શરીર તો બધાના બરાબર જ હતા શરીર હતા હોશિયારી હતી બધું હતું બહેનો પણ અત્યારે બેઠા છે એમાંથી ઘણા બધા ટીડીઓ કોઈ બની ગયા હોત એમાંથી શિક્ષક બન્યા હોત કોઈ તલાટી હોત કોઈ ઓફિસર બની ગયા હોત બની શકો મગજ કઈ ઓછા છે છે નહીં મગજ તો તો પણ મોકો પચાસ વર્ષ પહેલા એ મોકો ન મળ્યો આ સરકાર આવી એને મોકો આપ્યો આખી સરકાર ને મોદી સાહેબે ગામડે ગામડે મૂકી એમને કીધું તમે જાઓ અને ગામમાં જઈને એક પણ દીકરો કે દીકરી એવું ના હોવું જોઈએ કે જે નિશાળમાં દાખલ ના થાય સો ટકા નામાંકન કરાવો સો ટકા આ તમારી જવાબદારી છે આખી સરકાર પહોંચે મંત્રીઓ આવે અને દર વર્ષે કન્ટિન્યુ એક વર્ષ કરીને ભૂલી જવાનું નહીં દર વર્ષે થવું પડે અને શાળા પ્રવેશ ઉત્સવ અને નિશાળમાં દાખલ થયા છે તો પછી વચ્ચે ઊઠી જાય એવું નહીં એની પાછળ વોચિંગ માટે જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીની આખી ટીમ લાગેલી હોય અને શિક્ષક મિત્રો પણ સતત સજાગ થઈને કોણ ડ્રોપ આઉટ થાય છે એને ફરી પાછું નિશાળે કઈ રીતે લાવવું દાખલ કઈ રીતે કરવું આ કામ કર્યું